નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે મહારાષ્ટ્રમાંથી એક બહુ જ ચોંકાવનારી હકીકત સામે આવી છે, જેમાં આ ઘટનાની અંદર દિયરે પોતાની સગી ભાભી સાથે શરીર સુખની માગણી કરી હતી. વાત જાણે એમ બની છે કે મહારાષ્ટ્રના બીડમાં એક ખેતરની અંદર સાથે રહી રહેલા લોકો, કુટુંબ કે જેમાં એક મહિલા કે જે તેના ચૌદ વર્ષના દીકરા સાથે રહેતી હતી ને ત્યાં તેનો દિયર દારૂના નશામાં આવ્યો હતો. જ્યારે આ મહિલા નાહવા માટે બાથરૂમમાં ગઈ હતી ત્યારે આ દિયર દ્વારા બાથરૂમમાં ઘૂસી જઈ અને મહિલાની સાથે બીભત્સ ચેનચાળા કરવા લાગ્યો હતો અને પછી તેને "I love you so much" કહી અને પછી આ મહિલાની સાથે શરીર સુખની માગણી કરી હતી. મહિલા તેના તાબે ના થતાં દિયર દ્વારા મહિલાને દારૂના નશામાં માર મારવામાં આવ્યો હતો અને થોડા બીભત્સ ચેનચાળા કર્યા હતા. ત્યારબાદ મહિલા ત્યાંથી ભાગી છૂટી હતી અને તેણે પોલીસ સમક્ષ કેસ કરી આપ્યો હતો. જાણવા મળતી વિગતો મુજબ વાત કરીએ તો મહારાષ્ટ્રના બીડની અંદર એક ખેતરમાં એક કુટુંબ સાથે રહેતું હોય, જેમાં એક મહિલા કે જે તેના ચૌદ વર્ષના બાળક સાથે રહેતી હોય, જેમાં તેનો દિયર કે જે તેની દિયરની તેની પર ખરાબ નજર હોય, તેથી ભાભી જ્યારે નાહવા માટે બાથરૂમમાં ગઈ હતી ત્યારે તેનો દિયર તેની પાછળ પાછળ બાથરૂમમાં ઘૂસી ગયો હતો. દિયર દારૂના નશામાં ધૂત હતો, તેથી તેને બોલવાનું કંઈ ભાન રહ્યું ન હતું અને તેણે તેની ભાભી સાથે બીભત્સ ચેનચાળા કરી અને શરીર સુખની માગણી કરી હતી. પરંતુ ભાભી દ્વારા જ્યારે ના પાડવામાં આવી ત્યારે દિયર દ્વારા તેને માર મારવામાં આવ્યો હતો અને સાથે ખરાબ હરકતો કરી અને દુષ્કર્મ કરવાની કોશિશ પણ કરવામાં આવી હતી. છતાં પણ કોઈ પણ કારણસર ભાભી જ્યારે ત્યાંથી ભાગી નીકળી હતી અને ત્યારબાદ તેણે પોલીસ સ્ટેશને જઈને તેના દિયર વિરુદ્ધ પોલીસ કેસ કર્યો હતો અને પોલીસ પણ તરત જ આ કેસ લઈ અને તેના દિયરની ધરપકડ કરી હતી અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. મિત્રો, આ વીડિયો વિશે તમારે શું કહેવું છે એ અમને કોમેન્ટ સેક્શનની અંદર જરૂરથી જણાવજો. જ્યારે પ્રથમ વખત આપણી ચેનલ પર આવેલા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરી દો, જેથી કરીને આવી જ માહિતી જ્યારે તમે આપીએ ત્યારે તમને મળતી રહે.